દિયોદર તાલુકાની વખા આંગણવાડી કેન્દ્રમાં જિલ્લા કલેક્ટરના જન્મદિનની ઉજવણી. નવા વર્ષનો પ્રથમ દિવસ બાળકો માટે યાદગાર બન્યો. આજ રોજ દિયોદર તાલુકાના વખા મુકામે આવેલી આંગણવાડી કેન્દ્ર 1માં વાવથરાદ જિલ્લા કલેક્ટર જે.એમ. પ્રજાપતિના જન્મદિવસ નિમિત્તે માસૂમ બાળકોને સ્ટીલની ડીશ સાથે, શિયાળાની ઋતુ છે એટલે દરેક બાળકોને મોજા સાથે પુસ્તક અને ફળ આપીને પ્રેરણાદાયી જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. તેમની સાથે દિયોદર મામલતદાર શ્રી નીનિમા, નાયબ મામલતદાર અરવિંદભાઈ ચૌધરી, પુરવઠા વિભાગ સાથે શીતલભાઈ ત્રિવેદી અને જીવદયા પ્રેમી બ્લડદાતા કે જેમણે આજ દિવસ સુધી 100 વખત બ્લડ દાન કરેલું છે, એવા પ્રદીપભાઈ શાહ દ્વારા બાળકોને જન્મદિવસની શુભેચ્છાઓ આપવામાં આવેલી. સાથે પ્રાથમિક શાળાના શિક્ષિકા મિત્તલબેન પટેલ પણ હાજર રહેલા. આંગણવાડીના સંચાલક વર્ષાબેન માળી સાથે જયાબેન પરમારને આંગણવાડી નંબર 1માં વાનગી સ્પર્ધામાં નંબર 1 પણ મળેલો. તાલુકામાં આજનો દિવસ બાળકો માટે પણ ઉત્તમ દિવસ રહ્યો. નવા વર્ષના પહેલા દિવસે બાળકો દ્વારા ગીત ગાઈને જિલ્લા કલેક્ટરને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
આજ રોજ આપણા નવીન જિલ્લો એવા વાવ-થરાદ જિલ્લાના માન્ય શ્રીમાન કલેક્ટર સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબના જન્મદિવસ નિમિત્તે આપણા દિયોદરના એસએસસી શ્રી મામલતદાર સાહેબ શ્રી, સાથે જ નાયબ મામલતદાર શ્રી પટેલ સાહેબ, સાથે શીતલભાઈ અને જે વહાલા બાળકો, આપણે કહેવત છે કે બાળકો એટલે ભગવાનનું સ્વરૂપ હોય છે. આજના દિવસે પ્રજાપતિ સાહેબના જન્મદિવસ નિમિત્તે બાળકોને કીટ આપી, ઠંડીનો માહોલ છે એટલે દરેક બાળકોને મોજા, સાથે સાથે રોજ કામ આવે એના માટે સ્ટીલની નાસ્તો કરવા માટે ડીશ, સાથે પુસ્તક અને ફ્રૂટનું વિતરણ કરી અને આપણા શ્રીમાન પ્રજાપતિ સાહેબના જન્મદિવસની બાળકો દ્વારા, અમારા દ્વારા, શ્રીમાન મામલતદાર સાહેબ દ્વારા ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવે છે, શુભકામનાઓ પાઠવવામાં આવે છે અને આપણો જિલ્લો ખૂબ વિકાસ કરે અને આપણા જિલ્લા ઉપર શ્રીમાન કલેક્ટર સાહેબના સતત કામગીરી, દેખરેખ હેઠળ આપણો જિલ્લો ગુજરાતનો નંબર 1 જિલ્લો બને એવી શુભેચ્છાઓ સાથે શુભકામનાઓ. જય માતાજી, જય ગોગા મહારાજ.